સુરતના સિંગણપુર વિસ્તારમાં બાળકીની છેડતી કરનાર આરોપીની સિંગણપોર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી થોડા દિવસ પહેલા સુરતમાં એક બાળકીની છેડતી કરીને ફરાર થઈ ગયો હતો, જેના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા હતા. જેની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીની ધરપકડ માટે કવાયત હાથ ધરી હતી. ગઈકાલે રાજસ્થાનથી આરોપીની સિંગણપોર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને મોડી રાત્રે surat લઈ આવ્યા હતા. બાદ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સિંગણપોર પોલીસ સ્ટેશનની બસો મીટર દૂર જ બાર દિવસ પહેલા ધોરણ ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની રોડ પર છેડતી થઈ હતી, જે તે સમયે પોલીસે માત્ર અરજી લીધી હતી, કોઈ કાર્યવાહી થઈ ન હતી. પરંતુ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિદ્યાર્થીનીના પિતાની ફરિયાદ લેવામાં આવી હતી, જેમાં મરાઠી પરિવારની ધોરણ ચારમાં અભ્યાસ કરતી સગીર દીકરી સ્કૂલે ઘરે જવા માટે રોડ પરથી પસાર થઈ રહી હતી. એ દરમિયાન રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં એક મકાનમાં કામ કરતા શ્રમિકે બાળકીની નજીક પહોંચીને તેની સાથે અડપલા કર્યા હતા. દીકરીએ ઘરે જઈને માતાને આ વાત કરી હતી. તેની માતા પોલીસ સ્ટેશને પહોંચી તો તેની અરજી લેવામાં આવી હતી, જોકે ફરિયાદ દાખલ થઈ ન હતી. બીજી તરફ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. ઘટનામાં પોલીસે ફરિયાદ ન નોંધી હોવાથી મીડિયામાં સવાલ ઉઠ્યા હતા, જેને પગલે પોલીસે બાળકીના પિતાને બોલાવીને તેની પાસેથી ફરિયાદ લીધી હતી. આ સમગ્ર મામલો વિવાદાસ્પદ બનતા સિંગણપોર પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી હતી. પોલીસે છેડતી કરનાર શ્રમિક યુવક સામે ગુનો નોંધ્યો જ હતો, સાથે જ આ સીસીટીવી ફૂટેજ વાયરલ કરનાર યુવક સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે.